રતિલાલભાઈ પટેલ, ગામ આંધી, તાલુકો ઓલપાડ, જિલ્લો સુરત. મારો મોબાઈલ નંબર છે ચોરાણું બે અઠ્યાસી છાસઠ સાત છન્નું. હું ઓલપાડ તાલુકા વતી આત્મા પ્રોજેક્ટમાં કન્વીનર છું અને ગાય આધારિત ખેતી કરું છું. ગયા વર્ષે અમારા ખેતરની અંદર પડવટ, ટિંડોળા, કારેલા, રાઈ, પછી આવા મિશ્ર પાક પદ્ધતિની અંદર પાપડી, પર્વતના ખેતી કરી હતી. એની અંદર ગયા વર્ષે ઓક્ટોબર માસની અંદર મેં આ પ્રાકૃતિક ખેતીની શેરડીનું સંશોધન માટે ગિલ્લી પદ્ધતિનું વાવેતર કર્યું હતું. આજે સત્તર મહિનાની શેરડી થઈ ગઈ છે અને આપણી જે પ્રાકૃતિક ખેતીની અઢાર ગુંઠા શેરડી હતી એનું સુગરમાં કટિંગ આવ્યું છે, તે માટે આપણે અહીંયા કાપવા આવ્યા છે. ખરેખર તો આપણે અઢાર ગુંઠાની અંદર ગોળ બનાવવો હતો, પણ મજૂરોના વાંકે એ ગોળ બનાવી શક્યા નથી અને એ માટે આપણે આ જે સંશોધનમાં બિયારણ રોપ્યું હતું એનું આજે કટિંગ કરવા આવ્યા છે. આજે સત્તર અઢાર મહિના થઈ ગયા છે, તો આ એક જ આ શું કહેવાય ગિલ્લી પદ્ધતિમાંથી એક ભારી એટલે વીસેક કિલોની આસપાસ આ એક વજન છે એનું. અને બીજું જુઓ, આ એક જ ગિલ્લી પદ્ધતિ અને એની અંદર રોપેલી આ શેરડીની અંદર વીસથી બાવીસ શેઠા છે. બધા એમ કે પ્રાકૃતિક ખેતીમાં શેરડી ન થાય, પણ આ ફક્ત ને ફક્ત જીવામૃત, ઘન જીવામૃત, વાપસા આ બધું આપણે આચ્છાદન બી કરેલું અને આની અંદર જીવામૃત પાવાથી આ શેરડી આપણી આજે નહીં હતો. આ વીસ આશાબેન, આ ભાલા ગણવાનો કેટલા થાય છે? વીસથી બાવીસ ભાલા હેઠા છે જુઓ. અને એની અંદર આપણે દળ આ બાજુ છે, આ બધી શેરડીના ભાગા જુઓ, જબરજસ્ત એનું પોષણ બી છે. સાથે આજે સત્તર મહિના થઈ ગયા છતાં શેરડીની અંદર કોઈ જાતનો અંદર એ પડ્યું નથી. જુઓ, આ શેરડી વજનદાર શેઠા છે, પેલી ભારી છે, એ ભારીને આશરે વીસેક કિલોની આસપાસ એનું વજન છે. એટલે એક જ પાંચ બાય બે બનાવી શકો, પાંચ બાય દોઢે તમે આ શેરડી બનાવી શકો. અને એક ગિલ્લી પદ્ધતિની શેરડીના વીસથી બાવીસ મણ બિયારણની અંદર તમે ઓછામાં ઓછા એક વીંગું બિયારણ બનાવી શકો. આજે આપણે જે વાવેતર કરતા છે તે વીંગે બેથી અઢી ટન શેરડી ઘાલી દેતા છે રોપણમાં, પણ આ એક ગિલ્લી પદ્ધતિને પાંચ બાય બે બનાવો, પાંચ બાય એકે બનાવો તો હાઈ ક્લાસ પ્રાકૃતિક ખેતીમાં શક્ય છે. આવી પ્રકારની આ આપણી સંશોધનમાં શેરડી છે. આ ચોમાસા પછી આપણે એક જ પાણી પાયું છે, આની અંદર દુનિયાભરના ભરોઠા પડી ગયા છે, છતાં પણ આજે આ શેરડીના જે શું કહેવાય ગજ કહેવાય, આ ગર્ભ એટલો એનો હજુ મજબૂત છે, વજનદાર શેઠો છે, જોઈ લો તમે. અને બે પેર વચ્ચે બી એની અંતર કેટલું છે. અને આ આવી પદ્ધતિ આપણે શક્ય છે. દરેક સુગર, સાયા સુગર છે, પનવાઈ સુગરમાં બી અમે આની જાણ કરી છે. આ પદ્ધતિએ ખેડૂતોને શેરડી બનાવવાની ભલામણ કરો તો શક્ય છે. ચાલો, જય શ્રી કૃષ્ણ. કોઈને બી આ માટે માહિતી જોઈતી હોય પ્રાકૃતિક ખેતીની, દેશી ગાય આધારિત પ્રાકૃતિક ખેતીની અંદર, તો આપણો મોબાઈલ ચોવીસ કલાક અવેલેબલ છે. મારો મોબાઈલ નંબર છે ચોરાણું બે અઠ્યાસી છાસઠ સાત છન્નું, કિરીટભાઈ રતિલાલ પટેલ. ચાલો, જય શ્રી કૃષ્ણ.